નમસ્કાર મિત્રો, હું છું Advocate Himanshu Makvana. મિત્રો, ચેક બાઉન્સ થાય તો શું કરશો? તમે કોઈ વ્યક્તિને રૂપિયા આપેલા હોય અને તમે તમારા રૂપિયાની ઉઘરાણી કરો છો અને તે વ્યક્તિ તમને ચેક લખી આપે છે અને તમે તે ચેક તમારા બેંક એકાઉન્ટની અંદર ક્લિયરિંગ સારું જમા કરાવો છો અને તે ચેક પરત આવે છે, એટલે કે બાઉન્સ થાય છે, તો શું કરશો? તો મિત્રો, સૌપ્રથમ તમે ચેક લખી આપનાર વ્યક્તિને લીગલ નોટિસ આપો અને નોટિસની અંદર જણાવો કે તમે અમારા નાણાં એટલે કે રૂપિયા 15 દિવસની અંદર અમને આપવા. તેમ છતાં તે વ્યક્તિ તમને તમારા રૂપિયા પરત નથી આપતા તો તમે તેના વિરુદ્ધ કોર્ટની અંદર the negotiable instrument એક્ટની કલમ 138 મુજબ ફરિયાદ કરી શકો છો અને તમે તમારા નાણાં પરત મેળવી શકો છો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો.